મારું બેટું કડિયા કામ ચાલુ કર્યું છે ને મજૂર મળતા નહીં, શું કરવું હવે?
રાહુલભાઈ એકલા એકલા શું બબડતા બબડતા આવો રા?
ઘર સણવા લીધું છે ને મજૂર નથી મળતા જીગાભાઈ.
એવું છે એમ?
હા,
મજૂર તો આપણો ગમે ઓલા બે નવરા બેઠા જ હોય છે.
કયા બે નવરા?
ઓલો જીગો અને વિજ્યો નવરા જ બેઠા હોય છે.
એવું છે એમ?
હા, લેડો.
તો ચાલો એમની જોડે આપણે.
અલ્યા વિજયા, એટલે હારું આપણે બેન કોઈ કોમ ધંધો છે નહીં, હમણે કોઈને હાડકા ભાજે નહીં, કોઈને પડખો હલાય નહીં, મોસો થોડો છે નવરા બેઠા.
હા, એ ગાધા ગોમમાં તો ભાજ્યો હોત તો સારું હતું.
હા, આજ તો એક જણાને પકડો બરાબર નો જુડો એટલે આપણા હાથની ખણ મટી જાય.
હા, હાથી વાત, મને ચારની ખણ આવે હાથી.
આ હવા 2-2.5 કિલોનો હાથ રહ્યો ને, હવે ખણા આવેલી છે ઘણી મને.
હાથી વાત છે.
અને આ જે હાથ જેના ઉપર પડશે ને એ આદમી ઊભો નહીં પણ ઉડી હેડ છે.
હા હા,
પેલા બે કોક ગાફલું લઈને વલ્યા છે કેન, આજ આપણે આ 2.5 0.75 કિલોનો હાથ રહ્યો ને કોમ આવી જાય કેન, અરે મેટર લઈને વેલા લાગે.
હાથી વાત. આજ તો ચોખ્ખું કરાવવા આયા.
આવો આવો, શું કોમે આયા?
તમને કડિયા કોમે લઈ જવાનો છે, હેડો.
અલ્યા
આહા, કડિયા કોમે.
આ બે બંકા ના આવે, મેટરામ ફરવા વાળા છે.
અલ્યા અમારી શકલ જોઈને તમને શું અમે મજૂર લાગે લે?
એટલે આ કડિયા કોમે હેડો, તમને 100 100 રૂપિયા વાપરવા આલીશ.
ઓહો રૂપિયા વાપરવા? એટલે આ બે બંકા લાખો કરોડોના કેસ લેશે, મેટરો પટાવે છે. અને જો આ બંકા ઉપર 302 ની લાગશે ને તો એ રાચો રાત છૂટી જાય, કારણ કે ઘરમાં 1.75 રૂપિયા પૂરા પડ્યા છે. અને તમે હવે સોના મોના હાલતી ના થો ને તમારી આબરૂ ને રે પાછી.
જીગાભાઈ હેડો, આરે બે મજૂરી આવે એવું લાગતા નહીં.
લડો. આ બે બંકા લ્યા મજૂરીએ જાય લે, આ આપણને સમજતા શું હશે લે? આખા ગોમના પડખા હલાવે છે આપણી બે, અને આપણે હો હો રૂપિયા કડિયા કોમી લેવા આલે.
હાસી વાત છે,
એટલે આજ આપણે કોકને ભાગવો પડશે, આપણી આબરૂ ઓછી થાય છે હવે.
હાસી વાત. આપણી આબરૂમાં રાત નાશો લઈ ને.
ઓય, આ આપણે હવે મજૂરી આ મજવા મળ્યા છે.
હા
હેડો, આ તો એક આધાન ભાજી ના આવે એટલે ખબર પડે કે આ બે મેટર કિંગ છે.
હા, હેડો.
આહા, અલા એક આદમી થી આ ટેટી મેટી આદમી થી તું હેઠો પડ્યો લે.
અરે પહાડ જેવું એનું શરીર છે, એક ધકે ટેટી નહીં, એક ધકે પડતો કર્યો મન તો.
અલા એ બંધ થા, એને આપણે ભમાવાનો છે. અને આજ આપણે ઘરેથી હાથમાં ખણી આવતી હતી એટલે આયા છે, અને આજ બાર ગામમાં આયા એટલે એને ભમાવે એટલે બાર ગામમાં આપણો ડંકો વાગે, આ બંકો એ ડંકો.
હા,
અલા એ તે મારા ભાઈને ધક્કો ચમ માર્યો?
અલા ટાણી ચમ કરે છે આટલી તું?
અલા એ ચિયા ગોમનો છે તું?
હું તો આ ગોમ નો છું, તમે ક્યાં ગોમ ના છો?
અમે ભલે ગમે એ ગોમના રહ્યા, અમારા ગોમમાં અમારું ખાલી નોમ લેજે તું, તને ખબર પડશે કે આ બે બંકા ચેવા છે. એટલે બોલાવતા એટલે મનની મનમના રહી જાય. આ બે બંકા ગમે એવાના પડખા હલાવશે, હાડકા ખોખરા કરી નાખશે.
તો તમે ઓય ને ઓય ઉભા રહો, હું અમારા ગોમ ને લેતા આવું હોય.
હા હા, લેતા જાય.
હા લેતા આવું.
હોય એટલા લે.
અલા બીજું આ મેડી જેવા મોણા આપણને મારવા આયા. એટલે એના ગામમાં જેટલા હોય એટલા લઈને આવે. આપણા ગામમાં આપણે એકય છોડ્યા નહીં ભમાયા વગેરે. અને આ અહીંયા ગોમને હાથવા જાય આ બાજુ આજ તો ભમાયા વગેરે નહીં મેલવા.
આ તો હાસી વાત, આ તો ભાજી પડતા કરે.
હા, આ બે રણબંકરનું નોમ બનવું જોઈએ કે ના મારા બેટા હતા ફલાણા ગોમના.
આજ ભલે હું ઘઉં હુંહરો પડ્યો, પણ ઓલે ના ભાગવા તો સીધ મારા ભાઈને લઈને જાવું છે. અલા સગથા, એ સગથા, એ સગથા, ઉભો થા. પેથો છે.
અલ્યા શું છે અલ્યા?
અલા પેથો જઈ ગયો.
અલ્યા બેઠા જા મર્યો છે અલ્યા બેઠા.
અલા અલા પેથા,
અલ્યા શું છે? ચેમ હડકાયા છે? આ તો જે કૂતરું હડકાયું શું શું છે?
અલા તારો ભાઈ અલા તારો ભાઈ માર ખાઈને આવ્યો છે.
ક્યાં ખાઈને આવ્યો? આ તો કાપી નાખું.
અલ્યા ચે માર ખાઈને આયો તો?
અલા ઓલા બાર ગામ ના આવીને મારી ગયા તારા ભાઈને.
કેટલા હતા?
બે જણા જ છે.
અલ્યા બે જણા હાથની માર ખાઈ ગયો તું.
અલા પણ એકલો તારો ભાઈ શું કરે?
અલ્યા થાપા લાવ્યા હતા.
અલા પણ તમને હાથવા આવ્યો છો, હેડો તો.
હેડો
લો
હડો તો હડો,
તાર, આ તો ના રાખવું આ તો.
હેડો. અલા હેડો,
આજ તો મારી ના હડો.
એ બીજું
અલા હેડો.
હા
2.5-2.5 કલાકથી હું ઉભા થા. આપણે પેલા આયા છે, લાગે છે બીવાઈ ગયા કે ને હવે નહીં આવે.
હાસી વાત, ઘરે દઈને હુઈ ગયા લાગી.
અલ્યા સગથા, એ 7.5 કિલોમીટર તો હેડી રહ્યા, કેટલું છેટું છે પાછું.
હા
અરે કેટલા છે અલ્યા?
અલ્યા ઉલ્યા રે હીરે બે છે.
ઓલે રે અલ્યા આવા હાથ તું માર ખાઈ ગયો તું.
હા હીરે બે. હેડો.
હા, તું આવી ગયો ને તારા ભાઈ લઈને.
હા મારા ભાઈઓ લઈને આવી ગયો હું.
એ
બસ આ બે જણા જ.
હા અમે બે ત્રણ,
એટલે આખા ગોમને લઈને આવો એટલે મનની મનમાં ના રહી જાય.
અમાર ભાઈ સન હાડી મારે તે.
પણ આ ત્રણ જ કાફી છે અમે.
એટલે આ મારા ભાઈ ધક્કો માર્યો તો, અને અમે આ બે બંકા અમારા ગોમમાં અમે ગમે એવાને ભમાવો છો, અને તારા ભાઈ અમને ધક્કો મારી દે.
હા,
એટલે
આ ગોમ ચેનું છે તમને ખબર છે?
અલા ભલે ગમે એનું રહ્યું, તારા ભાઈને પૂછી જો કેવો માર્યો છે. એટલે હવે તમે માર ખાઈને જાહો.
એ સગથા,
અલ્યા અમે માર ખા.
અમે મારવાના છે તમને.
અલા એ
એ.
એ અમારા ભાઈ
બીજું આપણે આપણા ગોમમાં આખે ભમાવો છો.
હા
આ ગોમવા તો આપણે નહીં ભમાઈ ગયા લ્યા.
હાસી વાત છે.
માતાના મન તો કેજે એવું વાજુ છે, ગલફા ઉપર બળી જાય છે.
મને હવે સાચી પાટું છોડી દે એવું બળ્યો.
હવે ગોમમાં જાશે તો શું મોઢે જાશે યાર, કેમ મોઢું બતાવશે? એ કોઈક પાળી જાશે તો આપણે બેની આબરૂ જાહે.
સોના સોના ઘરે જતા રહે.
લેટ ઘરે તો જ. અરે બાપલિયા, ઉભો નહીં થઈ ગયો તો લ્યા, એ ઉભો કર. અરે બાપલિયા.